તો હર હર મહાદેવ દોસ્તો, આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર અને આ પહેલા સોમવારે Surat ખાતે એક સરસ મજાનો કાર્યક્રમ એટલે કે શિવોત્સવનું આયોજન થયું છે અને આ શિવોત્સવના આયોજનમાં અમે જવાના છીએ. તો ચાલો તમને બતાવું કે ભાઈ કયા કયા કલાકાર આવવાના છે. હા, ખાસ તમને વાત કહું કે આ શિવોત્સવ શ્રાવણ મહિનાના 4 સોમવારમાં અલગ અલગ કલાકારો સાથે યોજાવાનો છે. તો ચાલો તમને બતાવું કે ભાઈ આજે સોમવારે કયા કયા કલાકારો આવે છે અને કઈ રીતનું આયોજન થયેલું છે, કઈ જગ્યાએ છે અને એના પાસ કઈ રીતે બુકિંગ કરવા, એ તમને બધી વિગત મળવાની છે. તો બની જાઓ વિડીયોમાં અંત સુધી. તો તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને
સબસ્ક્રાઇબ કરી દેજો,
અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું
ભૂલતા નહીં.
તો ફાઇનલી આપણે આવી ગયા છીએ અહીંયા મોટા મોટા વરાછામાં આવેલો સુદામા બેન્કેટ હોલમાં અને ચાલ પર જોઈએ અને નિહાળીએ શિવોત્સવને અને જોઈએ કયા કયા કલાકારો આવે છે અને કેવો માહોલ હોય છે. તો અહીંયા દોસ્તો ગેટમાં એન્ટ્રી લેતા જ આપણે 12 જ્યોતિર્લિંગના દર્શન થાય છે. આ બાજુ પણ જોઈ શકીએ છીએ આપણે.
કરી આપ સૌ અભિવાદન કરીએ ત્યારે આપ સૌ શંકર ભોળાનાથ મહાદેવના 12 જ્યોતિર્લિંગના 12 દર્શન કરીને અંદર આવ્યા છો ત્યારે મારી સાથે એકવાર જો આપ મહાદેવને માનતા હોય તો એકવાર જયકારો કરીને આજના કાર્યક્રમને આગળ વધારવો છે. ત્યારે બોલીએ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
એ દ્વારિકાનો નાથ મારો, દ્વારિકાનો નાથ મારો, દ્વારિકાનો નાથ મારો, રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે રે વાલા. એમાં જ આપણે અહીંયા રાજદાન ગઢવી પધાર્યા છે. જોરદાર તાળીઓથી વધાવો આપણે જેને ભાઈ.
બોલો હર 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 મહાદેવ ભોલિયા, હર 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 મહા.
એવું નામ ઉજળું કર્યું છે. એવો જ આપણા ગુજરાતનું ગૌરવ એ આપણા Surat શહેરમાં આજે આનંદ કરાવવા પધાર્યા છે. એવો જ એવા રાજ ગઢવીને વિનંતી કરીશ કે આવો, આપ સૌને મોજ આવે, આપ સૌને આનંદ આવે એવા શંકર ભોળાનાથને યાદ કરી એને મોજ આવે, આપ સૌને મોજ આવે એવા ભજનો લઈને આવે રાજદાન ગઢવી. કહેવાય કે નાનું પણ નાગનું બચ્ચું એવું આપણા ગુજરાતને ભારતમાં જેને તબલા ઉસ્તાદમાં ખૂબ જ બૂમ મચાવી છે એવા ભાઈ.
નિર્વિકલ્પમ નિર્વિકલ્પમ નિશમ શિવાકાશમાકમ નિરાકાર મોકાર મૂલમ તુર્યમ ગુણાકાર સંસાર પારમ નતો શિવ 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 મહાદેવ મહાદેવ. પધારો ઘનશ્યામભાઈ, પધારો. હાર્દિક સ્વાગત છે આપણું, પધારો. એ હોશીલા ઘાયલ, તમે કોયલ ને રે ઉડાડો આ પણ દે અંતરિયા વિના એ કોયલ ને રે ઉડાડો આ પણ દે. આ ઘાયલ, આ ઘાયલ. નગર में जोगी आया, एक कोई समझ न पाया कि आके सबसे बड़ा है तेरा नाम, तेरा नाम। भोलेनाथ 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 भोलेनाथ।
વધાવો મોલ ઉસ્તાદને તાળીઓથી વધાવો ભાઈ. ઉંમર કરતા કામ મોટું છે.
હાલો બોલ ઉસ્તાદ. તમે તાલી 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 જોરથી જોરથી તાલી પાડો તો મારા રામની રે, તાળી ન હોય જો વાલા, હોય જો વાલા. હાલો હાલો વિડીયોગ્રાફી, હાલો હાલો 2 મિનિટ વાત. હાલો તમે હાલો, કારણ કે રામ તો હવના છે ભાઈ.
તો દોસ્તો, ફાઇનલી આપણે જોયું એમ કે ભાઈ શિવોત્સવનો પહેલો સોમવાર અને આ પહેલા સોમવારમાં કલાકારો હતા રાજદાન ગઢવી, મિત્તલ લેવા અને અશ્વિન મેવાડા, અને એમાં સાથે તબલા ઉત્સાહ એટલે કે મોલુ ઉત્સાહનો આપણે નિહાળ્યા. તો ચાલો આપણે જોઈએ કે બીજા સોમવારે કયા કયા કલાકારો આવે છે. જો તમારે આવો શિવોત્સવમાં ભાગ લેવો તો નીચે નંબર આપી દઉં છું, એમાં પાસ બુક કરાવી લેજો. અને ચાલો આપણે મળીએ નવા વિડીયો સાથે. હર હર મહાદેવ.